હો લાગી.
જય babari મિત્રો, આપણે આજે રણુજા આવ્યા હતા તો તમને દર્શન કરાવીએ રામાપીરના. કમેન્ટમાં લખજો જય babari, રામાપીર, રામો ધણી. કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમને પણ દર્શન કરાવું. બહાર જો આવી ડિસ્પ્લે મારેલી છે, ડિસ્પ્લેમાં લાઈવ ચાલુ હોય. બીજના દિવસે આટલી બધી ભીડ હોય છે, બહુ જ ટ્રાફિક હોય બીજના દિવસે. બોલો રમશા પીરની જય. બધા કમેન્ટ કરવા ના ભૂલતા, કમેન્ટ કરજો જય babari. babari તમારા બધાનું સપનું પૂરું કરે, બધાની મનોકામના પૂરી કરે. કમેન્ટ લખજો જય રામાપીર, જય babari. તો બહાર આવા મસ્ત ગોળા છે, બધા સેલ્ફી ફોટા પાડતા હોય. હવે આપણે જઈએ બજારમાં. રણુજાનું બજાર હે, બધી નવી નવી વેરાયટી મળતી હોય. તો બધા કમેન્ટ કરવા ના ભૂલતા, બ્લોગને શેર કરજો, કમેન્ટ કરજો.